જય માતાજી મિત્રો, આ ઓડિયો સાંભળતા તમને ખુશી આવશે કે એક અમુક લુખ્ખાઓ જે ચેનલો હલાવવા માટે સમાજને ભેગી જોઈન્ટ કરી અને ટાર્ગેટ કરે છે, ભેગા ભેગા સમાજના અમુક આવા લોકોને ગાળો ખવડાવે છે. એવી રીતે આપણે આ ઓડિયોમાં એક ગેલા કાકા મસ્ત ભાવથી મારી સાથે વાત કરી અને મને પણ હું થાકી પાકીને ભુજથી આવતો હતો, પણ છતાં એમની સાથે ડિબેટ કરીને વાત કરવાની મજા આવી. અને કાકાને તમે સાંભળશો, કાકાને તમે ફોટાની અંદર જોશો તો તમારા આત્માને પણ દુઃખ થશે કે ખરેખર આવા સાચા માણસો, આવા લુખ્ખેશો એમની ચેનલ હલાવવા માટે આવા માણસોને હેરાન કરાવે છે. આવા સાચા માણસો કાંઈ ને કાંઈ સમાજ, અમારી સમાજ, સમાજ સમાજ કરીને આવા સાચા માણસોને હેરાન કરાવે છે. તો જોઈ શકો છો મિત્રો ગેલા કાકાનો ઓડિયો અને ગેલા કાકાએ જે કીધું છે એવી રીતે જો સમાજ વર્તે અને ગેલા કાકા જેવા માણસની સલાહ લે ને તો ક્યારેય દુઃખી થવાનું નહીં આવે. આવા માણસની સલાહ લેવી જરૂરી છે. તો સાંભળી શકો છો ગેલા કાકાની.
હલો,
હા બોલો બોલો.
કહો શું કરો છો?
આ બેઠા અહીં ગાદીમાં.
હા, તો ક્યારે ફ્રી ક્યારે થાઓ?
અરે ફ્રીજ સિંહ બોલો ને.
હવે અમુક આ વિડિયા તમે હંધા એકાબીજા મૂકો છો, અમારે પબ્લિકને નાગદાનભાઈ શું સમજવું?
હે?
એ અમુક અમુક તમે વિડિયા એવા મૂકો છો, બરાબર, એકાબીજા ગારું ના તે અમારે ભાઈ નાગદાનભાઈ શું સમજવું?
હમ. દાદા એમાં એવું છે,
બોલો બોલો ભાઈ.
આ ધરતી હે ને ધરતી, એ ફરતી રહેવાની છે, એમાં સમજો ને.
હા, અરે એ મુદ્દાની વાત છે પણ કે હા બોલો બોલો.
હું તમને કહું, સાંભળો કે રાજ કરીને જાય ને અત્યારે કોણ રાજ કરે છે એ ધરતી માથે ખબર હે ને?
અરે વાત તમારી હંધે મુદ્દાની છે, પણ હું મારું કહેવાનું નાગદાનભાઈ શું થાય છે કે તમે આહિર છો, તમે હંધે રખવાડા કર્યા ને આ તમે કરો ને નાગદાનભાઈ, એ મારું કહેવાનું થાય. બીજું હું તમને કાંઈ નથી કહેતો નાગદાનભાઈ.
સાચી વાત છે તમારી, પણ જો હવે એ તમે કરો બરોબર, કાંઈ ખરાબ તમે કાંઈ ખરાબ કરો તો પછી તમારા લારે મારે કાંઈ કરવું તો તમને ખબર પડે ને કે સાચી વાત છે, ખરાબ તો આપણું થાય છે.
અરે હા, અરે નાગદાનભાઈ તમે આહિર છો એમ કહેવાનું મારું થાય, બીજું હું તમને કાંઈ નથી ભાઈ સાહેબ કહેતો.
તમે કઈ જ્ઞાતિમાંથી?
હું દલિત છું, આ તો તમે પૂછ્યું એટલે કીધું, બાકી આહિરનું છે ને ભાઈ, માના કે ને મોગલનું નામ ન લેવાય એ કુળના તમે છો, તમે ઉઠીને આવી રીતે કરો નાગદાનભાઈ, અમને સારું નથી લાગતું.
હા દાદા, દાદા તમને સો સો સલામ. તમે જે આ શબ્દ કહ્યો ને એમ હાલતા હોય ને શાંતિ જાળવીને, આપણે તો કહીએ છીએ આયર નહીં, પણ હું તો કહું છું ને કે નમવાનું ઠકાણું ચારણ છે આપણે, તો ચારણને તુકારા જાકારાથી આપણે બોલાવીએ.
હા,
ચારણથી ચડીએ નહીં વઢી ન કરીએ વેર, સુરત આખું શહેર મેં ધૂળાયું માનડી છે. સુરતને ધૂણાવતી હોય એ ભગવતી એનામાં પાકતી હોય અને આપણે એનાથી દુશ્મની કરીએ તો સારું લાગે?
અરે વાત તમારી મુદ્દાની. જો હમણાં મારે જ આ ગઢવીની બાઈ હતી, બરાબર છે, એટલે છોકરે મારામાં કપાસ સારી દીધો, એટલે મેં કીધું બેન જોઈ ઢોર છે સરી ગયા, પણ તમે ઉઠીને આવું કરો ન સારું લાગે, તમને કઈ કોમ નથી સાહતી.
હા હા
મેં કીધું બેન તો તમે અમને શું,
હા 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 રંગદેવ તમે કે વાંધો નહીં, જે હતું તો ચારણની દીકરી હતી ને.
હા, એટલે મને કે ભાઈ હવે તમે કયો પૈસા, મેં કીધું પૈસાની કિંમત ન હોય, પણ તમે માતાજીને બાને આવું હંધી કરો છો, પણ માતાજી નથી કહેતી, ભજવાની શક્તિ છે, બરાબર. અમે બી નામ લે, તમે બી નામ લ્યો, પણ આવું કરો તો અમારા પેટને લત ન લાગે ભાઈ.
ના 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 દાદા, 100%.
હે, એટલે અમુક હું તમને હું ભગવાન કહું છું કે તમે અમુક ઓલા ગેર શબ્દ બોલો છો ને ભાઈ સાહેબ, ભલે બોલો ઇનામનો કોઈ નથી, પણ તમારે મોઢે ઓપતું નથી, હું એમ કહું નાગદાનભાઈ.
દાદા દાદા મને પોતાને નથી મજા આવતી, પણ હું શું
અરે ભાઈ જો એ નાગદાનભાઈ, ઝેર પીને એનું નામ કહેવાય સત્ય.
હે?
એ જે ઝેર પીને ઝેર, તમે કદાચ એમ કહી દો કે હું આહિર છું ને હાલે ઝેર પી જાય ને હું પી જાઉં ને તો મને એમ થાય કે આય ને આય તે મારું મોત તો થયું નાગદાનભાઈ.
હા, ના ના, 100%.
હે, પણ તમે ભાઈ સાહેબ થોડુંક થોડુંક બ્રેક રાખો તો સારું નાગદાનભાઈ. અમે બીજું તમને શું કહી?
ના ના દાદા, 100% તમારો એક જે શબ્દ શબ્દ હે ને, એક માવતર તરીકે સાંભળ્યા જેવો છે, પણ આ જે અમુક લુખેશો તમારા આવે
નાગદાનભાઈ જો આ પાંચ આંગળા છે, પાંચ આંગળા છે હરખા નથી.
નથી નથી
જે માણસ સાંભળો નાગદાનભાઈ, તમે બે શબ્દો સાંભળો ને તો હું કહી શકું, બાકી તમે કુ કુ મને કદાચ જેમ તેમ બોલશો તો હું સાંભળી લે, એવું નથી ઓલું નાગદાનભાઈ.
100%. હે,
એ તમે કદાચ મને જે બે શબ્દો કડવા કહો ને તો મારા હિતને એવું સાંભળી લે, પણ આ તો તમે અમુક અમુક ટાઈમે શું કરો છો, ધોબી ધોબી થઈ જાઓ નાગદાનભાઈ.
પણ એનું કારણ ઊંડે ઉતરીને સમજવાનું છે દાદા. તમે જે કહો ને, તમારા માથે તમતારે મારો આત્મા એટલો દુખાય છે કે ખરેખર તમે આવા ખોટા લોકો, તમારા અમુક અમુક માણસો છે ને ચીતર, એના લાગે તમે પીલાવેલા, એ લોકો ચેનલ હલાવવા સારું થઈને જેમ મજા આવે એમ કરે છે ને આગેવાન બને છે.
અરે મારું બસ ઈ જ કહેવાનું થાય, મારું ઈ જ કહેવાનું થાય છે કે આ એકાબીજા ધોબી કાંઠે જઈને ઠાઠા એકાબીજા ઉડાડો તો અમારે તો અમે નથી ભારતા, પણ અમારે સાંભળવું જ ખરો ને ભાઈ નાગદાનભાઈ.
ખવડાવે. હા, 100%, 100%, 100.
હે, હવે તેદી એમની કરણ સાથળિયા ભાઈને મેં ખાલી એટલું જ કીધું તો સાંભળજો.
હા
મેં કીધું ભાઈ આ જે દેવી પૂજકનો તમે 20 વર્ષે ખોલ્યું, હવે એટલું કહી દઉં ને તો એ મારા મને વિડીયો મોકલી દીધો કે ઓલો ગેલો ગાંડો ને કાલાવડનો ને લુખોસ ને.
હા,
હે
ના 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 બાપા, ના કહેવાય, તમને ના કહેવાય. બાકી આ કોઈ એક રવિ આવે
હવે નાગદાનભાઈ હું તમને એમ કહું, હા સાંભળો નાગદાનભાઈ, હું એમ તમને કહું કે નાગદાનભાઈ હું વિડીયો ઉતારતોય નથી ને હું સાંભળું છું, મને આવડતું નથી, અભણ છું.
એવો હોય ને એને કહી દઈએ, બાકી તમે તો માવતર છો, તમે સાંભળવું પડે.
હવે તમે મારી હારે ચર્ચા વધારે કરો તો તમે ઉસ્તાદ કે હું?
એમાં તો હું જ ખરાબ ગણાવું ને.
તોય મેં કરણભાઈ સાથળીયાને કીધું કે ભાઈ હું અભણ માણસ છું અને મેં આવું બે વેદના સાંભળીને એટલે મેં તમને ફોન કર્યો કે જેથી કરીને ગરીબ માણસને કોઈ હલકી ન કરો ભાઈ.
હા, ના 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 ના, ગરીબ દાદા, ગરીબ અત્યારે કોઈ છે નહીં. ગરીબ થવાથી ફાયદો નથી અત્યારે. કાયદાની રીતે કાયદો કાયદાનું કામ કરે, આપણે આપણું કરાય.
હવે આ તો એમને કોઈ ન સમજે તો આપણે શું કેવું? હાલો,
ના ના, સાચી વાત.
હે, હવે તમે એમ કહો કે હું રાવણ છું, મારે કેવું પડે કે હા નાગદાનભાઈ તમે રાવણ, મારે નમતું દેવું પડે, બીજું શું કેવું?
એ તો અત્યારે સમય છે દાદા, અમુક જગ્યાએ શું છે ખબર હે, ફાવે બોલ્યા રાખે છે, બાકી નથી બોલાતું ને અહીંયા તો ફોન નથી ઉપાડતા.
હા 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 હા, એટલે હું તો
મને ખબર છે. આ તમારા બે ચાર વ્યક્તિ લંગુરિયા.
એ હું હંધીના વિડિયા જોઉં છું, બરાબર. આપણે હંધાય મિત્ર જ છે, આપણે આવ્યા તો એ સમજો મિત્ર થઈને આવ્યા છીએ અને જાવું તે મિત્ર થઈ. આવા દુનિયામાં મારો કોઈ દુશ્મન નાગદાનભાઈ છે નહીં.
અરે હા, કાંઈ લઈને આવ્યા નતા ને કાંઈ લઈને જવાના નથી.
આવ્યા તે મુઠ્ઠીયું વારીને આવ્યા હતા ને હવે જાવું તે ખુલ્લી કરીને જાવું નાગદાનભાઈ.
હા હા, બસ. અને સારું કર્મ કર્યું હશે તો એ કામ આવશે.
હા હું માણા કે ને કોઈ વણે દુવાન કોણે કદવા હંધિયા લેખા બારી છે ભાઈ નાગદાનભાઈ.
કોઈકના મદદગાર બનો.
હા, અને હું તો ઇન્સાનને માનું છું નાગદાનભાઈ, કારણ કે ક્યારેક તમે નીકળ્યા હો ને હું કહું નાગદાનભાઈ આ તમે ચા પાણી પીવું તો તમારા આત્માને કેવું થાય?
હા હા, ના ના, 100%. એ તો છે જ ને, અને એ જ મહાન દાન છે ભાઈ.
હે બાકી તો આમાં તો શું છે, સૃષ્ટિ છે, જેમ તમે કહો એમ ફૈરા કરે.
કોઈ આત્મા કોઈનો.
એ વાત સમજ્યા છે, ફેરવી છે આપણે ને બોલીએ છીએ આપણે.
હા હા, બસ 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 બસ.
શું છે બાકી તો હવે હું નાનો માણસ છું ને અભણ છું નાગદાનભાઈ, કદાચ બોલાઈ ગયું હોય અને આવું કદાચ મારે તમને કહેવાનું હોય તો માફ કરજો, બીજું શું કહું.
ના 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 ના, તમે માફી જેવો કોઈ શબ્દ વાપર્યો નથી, નકર તમે કદાચ બોલી જાઓ તો તમે મારું માવતર છો, હું નાનો છું.
ના ના ના, જો મારી 55 ઉંમર છે નાગદાનભાઈ.
હા, તો મારી 46 છે, હું 9-10 વર્ષ નનકો છું.
હે હવે કહેવાનો મતલબ શું છે કે તમે જરાક નાગદાનભાઈ જરાક બ્રેક રાખો ને તો અમે તમને વાહ વાહ કરી, બીજું તો અમે કાંઈ નથી કહી શકીએ એમ.
ના ના ના, આપણે જો કાલે મને એક મારી સમાજનો એક વ્યક્તિ મુરલીધર ભગવાન દીધા છે.
હા હા, જો હવે તમે મોટે જ બોલો ને એટલે હું નથી કહેતો નાગદાનભાઈ.
અત્યારે તમને મેં શું કીધું કે 4-5 ખવરિયા નામ લીધું, એક એનું મેં નામ નહીં લેવાનું હવે આપણે એનું.
અરે ઈ બરાબર છે, પણ કહેવાનો મતલબ નાગદાનભાઈ શું થાય, જો આમાં બેનું દીકરી હંધ્યું જોતી હોય બરાબર છે, અટાણ હંધે કે નાગદાનભાઈ મોબાઈલ છે બરાબર છે, આ જેથી કરીને હંધે માથે પડે નાગદાનભાઈ, એવું હું તમને ખાલી દલીલ કરું, સમજી ગયા તમે?
હા હા હા, 100%, 100%.
હે બાકી તો હવે શું છે કે તમે કદાચ કહો તો કઈ અહીંથી તો મોટા હાથ તમારે નથી રાખવાનો.
હા હા હા,
હે બાકી જેમ બને એમ બ્રેક રાખો તો એકાબીજાનું શું છે સન્માન જળવાઈ જાય. અને એ ભાઈએ કેમ કીધું કે ભાઈ આપણે થોડુંક લાસણ લાગે, તો હવે તમે નાગદાનભાઈ સમજવાનું છે. લે બોલો.
ના ના, વાંધો નહીં. તમ તારે જો તમારા સિવાય મને કાલે મારા એક આયરે મને હમ દીધા ને તે પછી હું કોઈની સાથે ડિબેટ કરવા જ નથી માંગતો.
હા
આ તો તમે વાત વ્યવસ્થિત કરી એટલે મને મજા આવી.
પણ હું જો નાગદાનભાઈ હું માણસ છું, તમે બી માણસ, બરાબર છે.
અત્યારે મારા ઘરે એક
હવે જો આપણે માણા માણા ઉઠીને એકાબીજા કૂતરાનું વહીવટ કરી તો હવે એમાં કૂતરામાં આપણો ફેર શું નાગદાનભાઈ?
હા હા, જો
હે હવે આમાં સાંભળો સાંભળો નાગદાનભાઈ, અમુક શબ્દો એવા છે કે કૂતરું બટકો ભરે તો આપણે હમુને બટકું ભરવું.
હા હા,
હે હવે એનો સ્વભાવ છે, આપણો એ કૂતરા જેવો સ્વભાવ છે નાગદાનભાઈ.
ના ના, 100%.
હે આપણે ઇન્સાન છે, શું છે?
હા હા, ત્રાપડા ગામ ક્યાં આવ્યું?
હું
ત્રાપડા, ત્રાપડા ત્રાપુડા.
હા તાકુડા છે, તાકુડા.
હા તો હા, અહીંયાથી એક ભાઈ અત્યારે ફૂલ પીધલમાં મારા સામે બોલ્યો, મારા ઘરે રેકોર્ડિંગ પડ્યું છે પાછું.
હે
હા, અને પાછો એને બીજાને ત્રિપલમાં લઈને શું કહે ખબર? મારા સામે આ ભાઈ મને ફોન કરીને ગાળું બોલે.
એટલે પણ હવે જે શરીરના તત્વ છે એ તમે બોલો એમાં તમારું વરે શું ભાઈ?
એ ભાઈ મને ભાઈ પેલા
હવે હું તો જો નાગદાનભાઈ, આજે હું એમ નહીં સાંભળો સર, હું શું કહેવા માંગુ છું કે આપણે કાંઈ પણ વહીવટ કરી કે કાંઈ પણ બોલીને આપણે મોઢે એ આપણા મા બાપને લાસણ લાગે ભાઈ નાગદાનભાઈ.
નથી. હા, લાગે લાગે લાગે.
હે હવે એ શું કે આના મા બાપના સંસ્કાર છે. હવે એ સમજી લ્યો કે કોઈ વાતમાં ક્યાંય ન હોય મા બાપ, બરાબર.
હા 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 હા
હવે અમુક અમુક બેન હું અમુક મા હમી જેમ તે વર્તમાન કરે એ ખરેખર ઓપે નહીં ભાઈ નાગદાનભાઈ.
હા હા હા
હવે તમે એને હું બે વાત કરી છે, બરાબર.
હા હા
હવે હું નથી, મેં તમારી બાને ભર્યા નથી, તમારા ઘરને ભર્યા નથી, તમારી બેનને ભર્યા. હવે એની વિશે હું કાંઈ બોલું તો ખરેખર હું ઇન્સાન ન ગણાવું
100% એને હું એ જ કહું છું ને, એને એ જ કહું છું, બીજું કાંઈ.
હું. બાકી તો હવે નાગદાનભાઈ જે માણસ તમે કહો છો કે આવું ફરતું ફરે તો એ ખરેખર મને ફરતું નથી દેખાતું, આપણે ફરતું બોલી નાગદાનભાઈ.
હા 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 હા.
હું કે હું વધારે બોલી જાઉં છું?
ના ના, 100%.
હે
સાચું સાચું. તમે જે કહો ને એ શબ્દ બધા સાચા. અત્યારે જે ફોન આવ્યો એમાં ત્રિપલમાં લીધો ને બીજા ભાઈને, ભાઈ એનું ઉપર લેતો હતો, રમેશ કરીને નામ હતું.
હમ
એ કે ભાઈ આ ભાઈને તે કેમ ફોન કર્યો ને કેમ ધમકાયો? મેં કીધું ભાઈ પેલા પીધેલો હે, ફૂલ ફોનમાં છે, મને ગાળું બોલ્યો મારા સામે, તો કે મને એની જીભ જલાય છે.
હમ હમ હમ
ભાઈ તું કે હું કેમ માનું, અમે દુનિયા રખડીએ છીએ.
એટલે પણ જીભ જલાય તો ફોન જ ન કરાય ભાઈ.
જલાય બોલતો બોલતો મેં કીધું લથડી જાય, તમે જઈને જોઈ આવો પેલા.
અરે પણ તો ફોન જ ન કરાય. આપણે ગમે એને ભાઈ કહેવાય, નાના હોય તો ભલે, મોટા હોય તો ભલે, જેટલો જેટલો જીભ.
હા હા, બસ. પણ નંબર મારો હાથમાં આવી ગયો તો કહો, ફૂલ પીધેલો હોય ત્રાપુડા ગામનો,
હા હા હે હે
ફૂલ પીધેલો. બોલો, મારામાં ઓડિયો પડ્યો છે પાછો. હા, મારામાં રેકોર્ડિંગ પડ્યું છે.
તો એ ભાઈના નંબર નાખજો, કેવા હે ભાઈ?
એ તમારો જ છે,
અમારો ન હોય, અમારો એવું ન બોલે ભાઈ નાગદાનભાઈ.
તમારો છે, મને કીધું એટલા સુધી.
ભલે કીધું હોય પણ અમારો બોલે નહીં નાગદાનભાઈ.
મચ્છી અટક શેમાં આવે? મચ્છી
મસી અટક હવે કેમ આવતી હોય એ તો આપણે વિષય નથી નાગદાનભાઈ.
તમારું એને નામ લીધું, બોલો.
હે
હા, તમારી જ્ઞાતિનું નામ લીધું એને.
એટલે હવે આમાં તો નાગદાનભાઈ હું તમને એમ કહું હું દરબાર છું, તમે માન લેહો?
ના ના,
હે પણ જે મારું યુટ્યુબ તમે ખોલો ને નંબર લ્યો ને તે ખબર પડે કે આ તો દલિત મું, આ તો ખોટો બોલી હું સમજી ગયો.
હા, પણ એને મને એમ કીધું દરબાર તો એ ના બને ને, તમારું નામ તો ન લે ને તમારી જ્ઞાતિનું.
પણ હું જો ગેલાભાઈ રૂડાભાઈ સાગઠિયા બોલું, કાલાવડ ગામ મારું, બરાબર, જામનગર જિલ્લો, કાલાવડ તાલુકો, શીતલામાનું ગામ છે. લ્યો બોલો.
હા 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 હા,
હવે તમારે ટચ કરીને મારું જોવું હોય જોઈ લેજો.
ના ના, 100%.
એમને ખોટો બોલે, ખોટો બોલાય નાગદાનભાઈ કહીએ કે કોઈ માણસનો જીવ બસતો હોય તો પછી જેટલી વાર તમે ખોટું બોલો ને એટલા કુદરતને ગુનેગાર થાવ.
ના, હા હા,
કેના થાવ?
એ ત્રિપલમાં ફોન આવ્યો, એને એમ કીધું રમેશભાઈ પરમાર, પરમાર કે ગોહિલ હતો,
હા હા હા
છોકરો અમારો હે ને એની જીભ જલાય છે કે જીભ જલાતી નથી ભાઈ, અત્યારે પીધલ જ છે.
હા હા હા.
અને પાછું મેં પાકું કરેલું, ભાઈને પૂછી લે.
ભલે આ તમારે કદાચ આપણે જો સાંભળો નાગદાનભાઈ, હા જો આપણે આ બે ભાઈ વાત કરી, તમારે વિડીયો મૂકવો હોય તો મૂકજો, મારું ગામને ટસાનું તમને સમજી જઉં છું તમ તારે, મને કોઈ વાંધો નથી.
હે
પણ હું એટલું તમને કહું છું કે આપણે વાહ વાહ થાય ને એવી કરો કે જેથી કરીને આપણે વિડીયો જાય ને અને કોઈ માણસ એમ કે ના બરાબર છે.
હા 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 હા.
હવે આમાં એવું થાય નાગદાનભાઈ, વરનીમાં વરના વખાણ કરે પણ બીજાનો હારો લાગતો હોય, સમજી ગયા?
ના ના, 100%.
હવે કોઈ માણસને તમે એમ કહો કે ભાઈ બાડો એટલે એ સ્વભાવ આપણો ખરાબ કહેવાય, પણ એને પૂછવાનો પ્રકાર અનેક છે કે ભાઈ આ તમને થયું કેમ આંખમાં ભાઈ, એને મીઠપ લાગે.
હા હા
હવે આપણે અમુક અમુક એવા શબ્દ બોલે ને કે બાડા અહીંયા આવ, એટલે ખોટું લાગે નાગદાનભાઈ.
હા હા હા
ઓલું કીધું હોય કે મોટા ભાઈ આંખમાં જરાક તમને શું થયું હતું, તો એ કઈ વાત કરે.
હા હા હા.
એટલે અમુક શબ્દો નાગદાનભાઈ તમે ભલે મૂકો, મને કાંઈ વાંધો નથી, પણ અમુક શબ્દો હંધાય થોડા પાછા રાખો તો તમારી મહેરબાની. બાકી તો ભાઈ શું કહી શકવાના.
ના ના, કાંઈ વાંધો નહીં. તમારો ફોટો મોકલશો મને?
ફોટામાં એવું છે, જો હું અભણ છું, બરાબર છે, ફોટો મોકલું મને કાંઈ વાંધો નહીં નાગદાનભાઈ, પણ અમુક ટાઈમે છે ને તમે આમાં હું અમે વિડીયા જોતા ને અડધા વિડીયા પછી બંધ કરી દઈ નાગદાનભાઈ, મારે તમારી મોટે ખોટું કામ બોલવું.
હા હા. આપણે શબ્દ શું નાખીશ ખબર હે? હલો હલો હલો, હું તમારા માટે શબ્દ એ નાખીશ કે સમાજની અંદર, દલિતોની અંદર આવા દાદા જેવા માણસોની જરૂર છે. સમાજને આગળ લઈ આવ્યો તો હું તમ તારે લુખાન ફુખા એ શબ્દ નહીં નાખું, ટેન્શન ન લેતા.
ભલે. અને મને બે જણાએ કીધું કે ભાઈ એની માથે કેસ કરી, મેં કીધું ભાઈ એનો ભાવ એને મા બાપે આવું શીખડાયું છે કરણભાઈ સાથળિયાને, તો એને ધન્યવાદ છે.
હા, શું નામ
આપણે મેં કીધું એના જેવું ધોબી ધોબી નથી થવું, એ ક્યારેક કોક કોક પષ્ટા છે ને તો એને ખબર પડી છે.
તમારું?
હો,
તમારું નામ શું?
મારું નામ ગેલાભાઈ રૂડાભાઈ સાગઠિયા.
હા, લખેલું એ.
હા હા, લખેલું લખેલું એ જ.
હા, ના ના, વાંધો નહીં, હું ચડાવીશ ને તમ તારે તમારું સારું લાગે એવું કરીશ તમારા માટે.
અરે હું એ જ કહું નાગદાનભાઈ, ભલે તમને અમને કોઈ વાંધો નથી, તમ તાર જે તમે સારું કરતા હો તો અમે ભેરા જ છે.
હા, પણ એમ નહીં, તમે વાત કરી મર્યાદા વાળી કરી છે, લુખાગીરી વાળી કરી નથી.
વીખવા દેખા બીજા એ જો એ મનુષ્ય માત્રમાં.
તમને લુખો કેમ કેવો મારે?
હા, પણ તોય મેં એ કરણભાઈ સાથળિયાને મેં નથી કીધું કે ભાઈ તમે શું કામ આવો ઉપયોગ કર્યો. હવે એમાંથી પછી સમજી લ્યો કે 35 વાળો નંબર છે, મેં એને સેવ કરેલા, એને સમજી લ્યો કે રેકોર્ડિંગ છે મારી ભાઈ નાગદાનભાઈ, બરાબર છે. હવે એ ભાઈએ પાછો એને વિડીયો મોકલો કે એ માફી માંગે, એટલે મેં શું કીધું કે ભાઈ હું માફી માંગી લે તો એ બેનની હું આબરૂ ઢકાઈ જાહે.
હા હા હા
હે, હવે વિડીયો મેં કીધું મનસુખભાઈ બનાવીને પછી તમે દેવી પૂજકમાં મારે આમ થયું એટલે થઈ જાય તો એ તમે હંધાઈને ભોગવો છો, બરાબર. એ પેલા તમે ધ્યાન કાં નથી દેતા, તમે નહીં છે તો કે ખોટું છે નાગદાનભાઈ?
હા હા હા, 100%, 100%.
હે, હવે એમ નહીં, હવે મને મારે ને હું તમારે બરે પછી મારી ખાઈને આવું તો મારામાં ખોટ નહીં?
હા, સાચી વાત.
હે, ત્યાં મરી જવું પડે.
હા હા
હું હે, એના નામ લ્યા, એના નામ રહ્યા છે. હવે આ તો ધરાર કે ઘોડીએ શેડી હોય ને પાટું મારીને કોક સમજી લે ઘોડીએ જ માર નાખ્યો ને કે મને કોક તીર મારીને માર્યો, એ કઈ પારીઓથી પૂજાય ભાઈ ને નાગદાનભાઈ.
હા હા હા.
હે, એટલે આ અમુક અમુક છે ને ભાઈ નાગદાનભાઈ ને કહેવાય કે ભાઈ માણસને વર્તાય, માણસ એમ કહી દે કે હું અભણ છું તો એને સરસજ ન હોય. તમે કેમ કીધું કે દારૂડિયો તમે વર્તી ગયો, બરાબર છે. એટલે હોય એવા આપણે ના નથી કહેતા, પણ ટૂંકમાં શું છે કે પછી એના મા બાપને એવા સંસ્કાર હોય, સમજી ગયા?
હા.
આ અમુક અમુક છે ને ન બાપિયા જેવી વાત છે ભાઈ, સમજી ગયા?
હા હા.